એએમસી અને સરકાર સામે આક્રોશ વ્યક્ત કરી ન્યાય માંગી રહેલા આ લોકો છે સ્ટ્રીટ વેન્ડરો. મનપા દ્વારા શહેરમાં દબાણ હટાવી કડક કાર્યવાહી થઈ રહી છે, ત્યારે સ્ટ્રીટ વેન્ડર એક્ટ લાગુ કરવાની માંગણી સાથે અનેક લારી ગલ્લા ધારકો તેમજ પાથરણાવાળાઓ રસ્તા પર ઉતર્યા. તેમણે હાથમાં બેનરો અને સૂત્રોચ્ચાર સાથે ટાઉન હોલથી કોર્પોરેશન સુધી ન્યાય રેલી યોજી હતી. સરકારની કામગીરીના કારણે રોજીરોટી સામે પ્રશ્નાર્થ સર્જાયો હોવાનું તેમણે જણાવ્યું.
ભરણ પોષણ જોઈએ અમારે, તમે બીજું કઈ માંગણી ના. અમારી જગ્યાએ અમને અમને જીવન, અમે ગરીબ માણસ છે સાહેબ, ગરીબ માણસ શું ખાઈએ અમે?
બબે ત્રણ વાર લારીઓ લઈ ગયા, એટલો બધો તરસ છે. પંદર પંદર દિવસ થયા અમારે ધંધા રોજી બંધ કરવા. આખા અમદાવાદમાં બહુ તરસ થઈ ગયો. નરેન્દ્ર મોદીને કીજે અમને રોટી આલો, રોજી આલો. અમારી માગણી આ જ છે, અમારી બીજી કોઈ માગણી નથી.
અમે આ ધંધા પર અમારું ગુજરાન ચલાવીએ છીએ. અમે એક એક લારી પર ચાર પાંચ જણનું પૂરું કરીએ છીએ. તો સરકારને અમારી એવી રીતે નમ્ર વિનંતી છે કે અમને કોઈ કાયદેસરની જગ્યા આપો અને અમે એની ભરપાઈ કરવા તૈયાર છીએ. અમે ટ્રાફિકના નિયમો પ્રમાણે ચાલવા તૈયાર છીએ.
સ્ટ્રીટ વેન્ડરોની આ ન્યાય રેલીમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ જોડાયા હતા. સ્ટ્રીટ વેન્ડરોએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું. મુખ્ય રસ્તો છોડી અંદર ગલીમાં વેપાર કરવા કમિશનરે બાહેંધરી આપી હોવાનો દાવો સ્ટ્રીટ વેન્ડરોએ કર્યો છે.
એ તમામ રસ્તાઓ છોડીને ગલી ખાંચામાં આપણે ધંધો કરી શકીએ છીએ. કોઈ બી દબાણ ખાતાવાળો આપણી લારી નહીં ઉઠાવે.